રેલવે દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા મુસાફરોને એક મોટી ગિફ્ટ આપવામાં આવી છે. લોકલ ટ્રેન ઉપર લગાવવામાં આવી રહેલો મેલ એક્સપ્રેસનો ચાર્જ પરત ખેંચવામાં આવ્યો છે. રેલવે પેસેન્જર સંગઠનોનો ચાર્જ ઘટાડવા માટે લાંબા સમયની માંગણી ગ્રાહ્ય રાખી હતી. રેલવે દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા મુસાફરોને એક મોટી ગિફ્ટ આપી છે. છેલ્લા ઘણા સમયથી જેની માંગણી કરવામાં આવી રહી હતી તે લોકલ ટ્રેન ઉપર લગાવવામાં આવી રહેલો મેલ એક્સપ્રેસનો ચાર્જ પરત ખેંચવામાં આવ્યો છે. કોરોના મહામારી પહેલા લોકલ ટ્રેનમાં ડભોઈથી બોડેલી અને ડભોઈથી પ્રતાપનગર મિનિમમ ભાડું રૂપિયા 10 હતું, જ્યારે મેલ એક્સપ્રેસનું મિનિમમ ભાડું રૂપિયા 30 હતું. કોરોના મહામારી દરમિયાન રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેન તરીકે 0 નંબરથી તમામ ટ્રેન ચલાવવામાં આવતી હતી. તે સમયે લોકલ ટ્રેનના ભાડા મેલ એક્સપ્રેસ તરીકે વસૂલવામાં આવતા હતા. કોરોના મહામારી બાદ પણ આ ભાડું ચાલુ રાખવામાં આવ્યું હતું. તે અંગે અનેક વખત પેસેન્જર એસોસિએશન દ્વારા માંગણી કરવામાં આવી હતી. સામાન્ય નાગરિકો, નોકરિયાતો તેમજ અંતરિયાળ ગામના ગરીબ વર્ગના લોકોને આ ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં ટિકિટ 20 રૂપિયા વધારે ચૂકવવા પડતા હતા. રેલવે દ્વારા શનિવારે બપોર બાદ આ ચાર્જ પરત ખેંચવામાં આવતા ડભોઈથી બોડેલી 10 રૂપિયા, ડભોઈથી પ્રતાપનગર 10 રૂપિયા, ડભોઈથી પાવી જેતપુર 15 રૂપિયા, ડભોઈથી છોટાઉદેપુર 20 રૂપિયા જૂનું ભાડું ચાલુ કરવામાં આવ્યું છે.